ધોરણ ત્રણ, વિષય kalshor, પાઠ સાત, એક છલાંગે દરિયો કૂદો. એમાં છે આપણે આગળના વિડીયોમાં હનુમાનજી રાવણની રાજસભામાં જાય છે એ વાર્તા સમજી હતી અને તેના પ્રશ્ન જવાબ સમજ્યા હતા. હવે આગળનો પાઠ છે આપણે આ વિડીયોમાં સમજીશું. એની આગળ આપ્યું છે ગીત. હનુમાનજી દેજો સંદેશો મારા રામને, આટલું કહેજો મારા રામને. હનુમાનજી દેજો સંદેશો મારા રામને. હનુમાનજી છે એ અશોક વાટિકામાં સીતાજી પાસે જાય છે અને સીતાજી હનુમાનજીને કહે છે કે મારા રામને આટલો સંદેશો કહેજો. અશોકવનમાં ઝૂરી રહી છું, રામના વિયોગની વેદના સહું છું, વહેલા મોકલજો મારા રામને. હનુમાનજી સંદેશો મારા રામને કહેજો. પછી આગળ સીતા કહે છે, શું સંદેશો મોકલવાનો કહે છે કે અશોક વાટિકામાં ઝૂરી રહી છું, એટલે અશોક વાટિકામાં રહી રહી છું અને રામનો વિયોગ વેદના સહું છું, એટલે રામથી દૂર રહેવાનું દુઃખ સહન કરું છું. વહેલા મોકલજો મારા રામને. રામને કહેજો કે મને લેવા વહેલા આવે. લંકાની નગરીમાં નગરી તો સોને મઢેલી, રાક્ષસોની ભૂમિ છે દગા ભરેલી, એવું કહેજો મારા રામને હનુમાનજી. પછી શું કહે છે સીતાજી કે રામને તમે કહેજો કે લંકા લંકા નગરી છે એ સોનાથી મઢેલી છે, સોનાની બનેલી છે અને રાક્ષસોની ભૂમિ છે, એટલે લંકામાં છે બધા રાક્ષસો રહે છે અને તે દગા ભરેલા છે, એટલે તે દગો કરે એવા છે, એ મારા રામને કહેજો. લંકાની નગરી તો નગરીનો રાજા રાવણ છે, દસ એના મસ્તકને વીસ એના હાથ છે, ચેતવી દેજો મારા રામને. હનુમાનજી સંદેશો દેજો મારા રામને. પછી સીતાજી આગળ શું કહે છે કે રામને કહેજો કે લંકા નગરીનો રાજા રાવણ છે અને રાવણને દસ માથા છે, મસ્તક એટલે માથા, અને વીસ એના હાથ છે, ચેતવી દેજો મારા રામને. એટલે કહે છે કે રાવણને દસ માથા છે અને વીસ હાથ છે, એ મારા રામને કહેજો કે કે તેને એ સૂચના આપી દેજો, તમે મારા રામને સંદેશો મોકલી આપજો. પછી પ્રશ્ન નંબર બે છે કે ગીતમાં આવતા શબ્દોને નીચેના કોઠામાં લખો. ઉપર ગીત આપ્યું છે, આપણે હમણાં ગીત સમજ્યા, એમાં એમાં જે નામ આપ્યા હોય નીચે કોષ્ટક આપ્યું છે એમાં લખવાના છે. પછી કોષ્ટકમાં આપ્યું છે માણસ માણસનું નામ, સ્થળ અને ક્રિયા. એમાં ઉપર છે આપણે ગીત વાંચ્યું છે, એમાં માણસના નામ આવતા હોય એ માણસના નામમાં લખવાનું છે. તો માણસના નામ ક્યાં ક્યાં આવતા હતા? તો હનુમાનજી, રામ, રાવણ અને સીતા. પછી સ્થળ આપ્યું છે, સ્થળ એટલે જગ્યા, એમાં કઈ કઈ જગ્યા આવતી? તો કે અશોકવન અને લંકા. પછી ક્રિયા, એ શું કામ કરવાનું કહે છે? તો સીતાજી કહે છે કે ઝૂરી રહી છું, વેદના સહું છું, વહેલા મોકલજો. એ બધી ક્રિયા એટલે કામ કરવાનું કહે છે તો એને ક્રિયા કહેવાય. પછી છે કોષ્ટકની મદદથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. પછી આપણે ગીત ઉપરથી કોષ્ટક લખ્યું, તેના ઉપરથી પ્રશ્નના જવાબ આપ્યા છે તો એ લખવાના છે. પછી પેલું છે, રામને સંદેશો કોણ આપશે? તો જવાબ આપશે, રામને સંદેશો હનુમાનજી આપશે. પછી બીજું છે, સીતા ક્યાં છે? તો જવાબ આવશે કે સીતા લંકા નગરીના અશોકવનમાં છે. પછી ત્રીજું છે, સીતા શું સહન કરી રહ્યા છે? તો જવાબ આવશે, સીતા રામના વિયોગની વેદના સહન કરી રહ્યા છે. પછી ચોથું છે, લંકાનો રાજા કોણ છે? તો જવાબ આવશે, લંકાનો રાજા રાવણ છે. પછી પાંચમું છે, રામના વિયોગમાં કોણ દુઃખી છે? તો જવાબ આવશે, રામના વિયોગમાં સીતા દુઃખી છે. પછી આગળ આપ્યું છે વાંચો, નીચે વાર્તા આપી છે. રામ: કહો હનુમાન, સીતા કોઈ સંદે સમાચાર મળ્યા? એટલે કે છે કે રામ હનુમાનને પૂછે છે કે સીતાના કોઈ સમાચાર તમને મળ્યા? હનુમાનજી: હા પ્રભુ, માતા સીતા લંકાના અશોક વાટિકામાં છે. પછી હનુમાનજી કહે છે કે હા પ્રભુ, એટલે કે રામને કહે છે કે પ્રભુ, મને ખબર પડી ગઈ કે સીતા ક્યાં છે, તો કે અશોક વાટિકાના વનમાં છે. રામ: હા, સીતા જીવે છે, સીતા મજામાં તો છે ને? પછી શું કહે છે કે રામ કહે છે કે હા, સીતા તો જીવે છે, સીતા મજામાં તો છે ને? એ હનુમાનજીને પૂછે છે. હનુમાનજી આંખમાં આંસુ સાથે. પછી સીતા જીવે છે ને મજામાં છે એમ પૂછે છે તો હનુમાનજીના આંખમાં આંસુ આવી જાય છે અને કહે છે, પ્રભુ, આપનાથી દૂર રહી માતા કેવી રીતે મજામાં હોય? પછી હનુમાનજી શું કહે છે કે તમારાથી દૂર રહીને માતા સીતા કેવી રીતના મજામાં હોય? રામ: હા, એ સાચું, પણ કહે તે મારી વીંટીને આપી આપી હતી, મારો સંદેશો આપ્યો હતો? સીતાએ મારા માટે કોઈ સંદેશો કહેવડાવ્યો છે? પછી રામ કહે છે કે હા, એ વાત તારી સાચી કે મારા વગર એ કેવી રીતના સુખી રહે? ને પછી કહે છે કે તે મારી વીંટી સીતાને આપી હતી અને મારો સંદેશો તે સીતાને આપ્યો હતો કે આપ્યો હતો અને સામે કોઈ કોઈ સંદેશો સીતાએ મને આપ્યો છે? તો હનુમાનજી કહે છે કે હા પ્રભુ, એ વીંટીથી તો માતાએ મને ઓળખ્યો અને મારી સાથે વાત કરી. માતાએ કહ્યું છે કે પ્રભુને કહેજો કે ચિંતા ન કરે, પણ પ્રભુ, સાચું કહું તો મને માતાની ખૂબ ચિંતા થાય છે. પછી હનુમાનજી કહે છે કે હા પ્રભુ, તમે જે વીંટી આપી હતી એનાથી જ મને સીતાએ ઓળખ્યો અને એને મારી સાથે વાત કરી અને કહ્યું છે કે પ્રભુ, તમે ચિંતા કરતા નહીં, પણ સાચું કહું તો માતાની ચિંતા મને ખૂબ થાય છે. એક વાનર: હનુમાન, તમે છેક ત્યાં જઈ આવ્યા તો પછી માતા સીતાને લાવ્યા કેમ નહીં? પછી એક વાનર છે એ હનુમાનને કહે છે કે તમે ઠેઠ લંકામાં જઈ આવ્યા અશોકવનમાં સીતા માતા પાસે, તો તમે સીતાને શા માટે સાથે ન લાવ્યા?
હનુમાન: મેં માતાને કહ્યું કે હું તમને મારા ખભે બેસાડીને પ્રભુ પાસે લઈ જઈશ, પણ માતાએ ના પાડી. માતાએ કહ્યું કે તું સંદેશ સંદેશવાહક છે. પછી હનુમાનજી કહે છે કે મેં સીતા માતાને કહ્યું કે તમને મારા ખંભે બેસાડીને પ્રભુ રામ પાસે લઈ જાઉં, પણ સીતા ના પાડે છે, કહે છે કે તમે તો એક સંદેશવાહક છો, તમે તો સંદેશો મોકલાવવાળા એક છો. તે તારું કામ પૂર્ણ કર્યું, તું જા, હું તો મારા સ્વામી શ્રી રામ સાથે જ આવીશ. પછી શું આગળ કહે છે સીતા કે તું અહીંથી જા, હું તો મારા સ્વામી રામ સાથે જ આવીશ. સુગ્રીવ: ધન્ય માતા ધન્ય, પ્રભુ પર આપનો કેટલો અટલ ભરોસો. પછી સુગ્રીવ છે એ વાનરોનો રાજા હોય છે, એ સુગ્રીવ શું કહે છે? ધન્ય માતા ધન્ય, કે માતા તમને ધન્ય છે, તમને પ્રભુ રામ ઉપર કેટલો અટલ એટલે કેટલો ભરોસો છે. અટલ એટલે ડગે નહીં તેવો. હનુમાન: પ્રભુ, હવે આપણે હવે બહુ ઝડપથી લંકા જવું જોઈએ. અત્યારે રાવણ અને બીજા રાક્ષસો બહુ ગુસ્સામાં છે, કદાચ માતાને તકલીફ આપે. હનુમાનજી ફરી રડવા લાગ્યા. પછી હનુમાનજી છે એ પ્રભુ શ્રી રામને કહે છે કે આપણે ઝડપથી લંકામાં જવું જોઈએ. લંકાનો રાજા રાવણ અને બીજા રામ રાક્ષસો પણ ખૂબ જ ગુસ્સામાં છે, કદાચ એ છે માતાને કોઈ તકલીફ આપે. એમ કહીને હનુમાનજી રડવા લાગે છે. રામ: હા હનુમાન, આપણે સૌ બહુ જલ્દી લંકા પહોંચીશું. પછી રામ હનુમાનને કહે છે કે હા, આપણે છે આપણે બધા જલ્દીથી લંકા પહોંચીશું. તું સીતાની ચિંતા છોડી દે. આવા હજાર રાવણ આવે કે લાખો રાવણ રાક્ષસો આવે, સીતાનો વાળ પણ વાંકો નહીં કરી શકે. પછી રામ કહે છે કે એવા હજાર રાવણ આવે કે હજાર લાખો રાક્ષસો આવે પછી તો પણ સીતાનો એ વાળ વાંકો કરી શકશે નહીં, સીતાને કોઈ નુકસાન પહોંચાડી શકશે નહીં. પછી નીચે પ્રશ્ન આપ્યો છે, નીચે આપેલા વાક્યો ધ્યાનથી વાંચો. આ વાક્યને આધારે શું કહી શકાય તે જણાવો. આ માટે ચાર પાંચ મિત્રોનો જૂથમાં ચર્ચા કરો અને સાચા જવાબ શોધો. નીચે વાક્ય આપ્યા છે અને એમાં પ્રશ્નમાં વાક્ય આપ્યું છે અને નીચે ત્રણ ઓપ્શન આપ્યા છે. એ ઓપ્શનમાં જેનો અર્થ વાક્યનો થતો હોય એમાં વાક્ય શોધવાનું છે, જવાબમાં લખવાનું છે. ઉદાહરણ તરીકે આપ્યું છે, એ વીંટીથી તો માતાએ મને ઓળખ્યો. માં છે હનુમાનને વીંટી બતાવી એટલે માતાએ તેમને ઓળખ્યા. બીજું છે, રાવણે વીંટી બતાવી એટલે સીતા ઓળખી ગયા. અને ક છે, સીતાએ વીંટી જોઈને રામને ઓળખ્યા. તેમાં સાચું વાક્ય કયું છે કે હનુમાને વીંટી બતાવી એટલે સીતા સીતાજીએ તેમને ઓળખ્યા, એ સાચું છે. એવી રીતના બીજા વાક્યનો અર્થ શોધીને જવાબ લખવાનો છે. પેલું છે, પ્રભુ આપનાથી દૂર રહીને માતા કેવી રીતે મજામાં હોય? અ સીતા દુઃખી છે, બ રામ દુઃખી છે, ક રામ અને સીતા દુઃખી છે. તો એનો જવાબ શું આવશે કે અ રામ સીતા દુઃખી છે.
પછી બીજું છે, માતાએ માતાને પ્રભુ પર કેટલો અડલ ભરોસો? અ સીતાને રામ પર ડગે નહીં એવો વિશ્વાસ છે. બ રામને ખબર છે કે સીતા જાતે પાછા આવશે. ક સીતાને વિશ્વાસ છે કે રામ લેવા નહીં આવે. તો એનો જવાબ આવશે અ સીતાને રામ પર ડગે નહીં એવો તેવો વિશ્વાસ છે. ત્રીજું છે, હજાર રાવણ કે લાખો રાક્ષસો આવે તો પણ સીતાનો વાળ વાંકો નહીં કરી શકે. તો એમાં અ છે, સીતાના વાળ ખૂબ જ મજબૂત છે કે કે તેને વાળી શકાય નહીં. બ સીતા પોતે એટલા શક્તિશાળી છે કે કોઈ એમને નુકસાન ન કરી શકે. ત્રીજું, રામ રાવણ અને રાક્ષસો એટલા બધા ઢીલા છે કે એક વાળ પણ વાળી વાળી ન શકે. તો એમાં જવાબ આવશે બ સીતા પોતે એટલા શક્તિશાળી છે કે તેને કોઈ નુકસાન ન કરી શકે. તો આવશે બ. ચોથું છે, સાહેબ ગીત ગાય એટલે બહુ કામ બધું કામ પડતું મૂકી એમને જ સાંભળતા રહીએ. તો અ છે, સાહેબ બહુ સરસ ગીત ગાય છે એટલે સાંભળવાની મજા આવે છે. બ સાહેબ એટલું ધીમું ગીત ગાય છે કે આપણે સાંભળવા માટે બીજા બધા કામ બંધ કરવા પડે. ક બીજા કામ એટલા ખરાબ છે કે એના કરતાં તો સાહેબનું ગીત સાંભળવું સારું. તો એનો જવાબ આવશે અ કે સાહેબ બહુ સરસ ગીત ગાય છે એટલે સાંભળવાની મજા આવે છે. પછી પાંચમું છે, રોહન દોડે તો સસલાને પાછળ પાડી દે. એમાં અ છે, રોહન સસલા જેટલી ઝડપથી દોડે છે. બ સસલું ધીમે ધીમે દોડે છે. ક રોહન સસલા કરતાં પણ વધુ ઝડપથી દોડે છે. તો એનો જવાબ આવશે ક કે રોહન છે સસલા કરતાં વધુ દોડે છે એટલે સસલાને પાછળ પાડી દે છે. પછી જૂથમાં કામ કરો. વાર્તાના ચિત્ર ધ્યાનથી જુઓ. તમને ચિત્રમાં શું શું દેખાય છે તેની ચર્ચા તમારા મિત્ર સાથે કરો. ચર્ચા કર્યા બાદ મિત્ર સાથે મળીને ચિત્ર વિશે ત્રણ ચાર વાક્યોનો ફકરો લખો. તો આપણે વાર્તા શરૂ કરી ત્યાં રામને, લક્ષ્મણને, રામ, હનુમાનજીને એનું ચિત્ર આપેલું છે. એ ચિત્ર જોવાનું છે અને તમારા મિત્રો સાથે તેની ચર્ચા કરવાની છે અને ચિત્ર ઉપરથી પેરેગ્રાફ લખવાનો છે. છે આગળ પ્રશ્ન આપ્યો છે, કૌંસમાંના શબ્દો ઉમેરી વાક્ય ફરીથી લખો. કૌંસમાં શબ્દ આપ્યા છે, વાક્ય આપ્યું છે ને વાક્યમાં શબ્દ ઘટતો હોય કૌંસમાંથી ઉમેરીને વાક્ય સાચું બનાવવાનું છે. પેલું વાક્ય છે, બતક માતાએ ઈંડા મૂક્યા ને કૌંસમાં છે પાંચ. તો બતક માતાએ પાંચ ઈંડા મૂક્યા છે. બીજું છે, ઈંડામાંથી રંગ રંગનું બચ્ચું નીકળ્યું અને કૌંસમાં છે રાખોડી અને મોટું. તો જવાબ આવશે ઈંડામાંથી રાખોડી રંગનું મોટું બચ્ચું નીકળ્યું. ત્રીજું છે, ભાઈ બહેન બતક સાથે રમવાનું બંધ કર્યું. ચારેય ભાઈ બહેને કદરૂપા બતક સાથે રમવાનું બંધ કર્યું. ચોથું છે, વાવાઝોડાથી બચવા બતકડું જગ્યા શોધવા લાગ્યું. તેનો જવાબ આવશે કૌંસમાં છે સલામત. તો એનો જવાબ વાક્ય એ રીતે બનશે, વાવાઝોડાથી બચવા બતકડું સલામત જગ્યા શોધવા લાગ્યું.
જે પાંચમું છે, પછી બતકડું સરોવર પાસે પહોંચ્યું. તો એનું વાક્ય આવશે, પછી કદરૂપું બતકડું સુંદર સરોવર પાસે પહોંચ્યું. પછીનો પ્રશ્ન છે, કૌંસમાંના કોઈ એક શબ્દનો ઉપયોગ કરીને વાક્ય ફરીથી જોડો. નીચે વાક્ય આપ્યા છે ને કૌંસમાં શબ્દ આપ્યા છે. અને, પણ, અથવા, કારણ કે, તેથી. એ વાક્યની વચ્ચે શબ્દનો ઉપયોગ કરીને વાક્ય ફરીથી લખવાનું છે, જોડવાનું છે. વાનર પેલું છે, વાનર સેના એક ડાળેથી બીજા ડાળે કૂદે, વાનર સેના ફળ ખાય. તો એ વાક્ય જોડવાનું છે. તો વાક્ય બનશે, વાનર સેના એક ડાળેથી બીજા ડાળે કૂદે અને ફળ ખાય. પછી બીજું છે, મારાથી હવે નહીં દોડાય, હું થાકી ગઈ છું. કૌંસમાં પૂછે પણ અથવા કારણ કે. તો એમાં જવાબ વાક્ય બનશે, મારાથી હવે નહીં દોડાય કારણ કે હું થાકી ગઈ છું. ત્રીજું છે, જગ્ગુની પકડ છૂટી ગઈ, બધા વાંદરાઓ પાણીમાં જઈને પડ્યા. કારણ કે અથવા તેથી. તો વાક્ય બનશે, જગ્ગુની પકડ છૂટી ગઈ તેથી બધા વાંદરા પાણીમાં જઈ પડ્યા. ચોથું છે, હંસે ધ્રાસકો પાડ્યો, હવે કાચબો મરી જશે. કે અથવા પણ. હંસે ધ્રાસકો માર્યો કે હવે કાચબો મરી જશે. પાંચમું છે, કાચબાભાઈ તો છેક ઊંચેથી પડ્યા, મરી પણ નહીં મરી ગયા નહીં, તેમણે પેરાશૂટ પહેર્યું. અને અથવા છતાં અથવા કારણ કે. તો વાક્ય બનશે, કાચબાભાઈ તો છેક ઊંચેથી પડ્યા છતાં મરી ગયા નહીં કારણ કે તેમને પેરાશૂટ પહેરી પહેરેલું. પછી નીચે આપ્યું છે, મોટેથી ગાઓ. પૂંછડી હોય તો ડાહ્યો થાવ, નહીંતર હું રઘવાયો થાવ. પાંખ નહીં પણ આભે ઉડું, કહેશો તમે હું કોણ છું? તો પૂંછડી હોય તો ડાહ્યો થાવ, પૂંછડી હોય તો હું ડાહ્યો એવો રહું, નહીંતર હું રઘવાયો થાવ, એટલે ઊંચે ને ઊંચે ચગતો જાઉં. પાંખ નથી પણ આંખમાં ઊંચે ઉડું છું. કહેશો હું કોણ? કે પાંખ ન હોય તો આકાશમાં કોણ ઉડે? તો કે પતંગ. તો એનો જવાબ આવશે પતંગ. પછી છે હસો. વંદના, આખો દિવસનું સૌથી અઘરું કામ મારે બ્રશ કરતાં પહેલાં જ કરવું પડે છે. મેઘા, એવું શું તે શું કામ? વંદના, સવારે ઊંઘમાંથી જાગવું પડે. તો વંદના અને મેઘા વાતો કરે છે. તો વંદના શું કહે છે કે મને સવારમાં બ્રશ કર્યા પહેલાં અઘરું કામ કરવું પડે છે. તો મેઘા શું કહે છે કે એવું બધું તારે શું કામ કરવું પડે કે બ્રશ કર્યા પહેલાં જ કરવું પડે ને અઘરું છે? વંદના શું કહે કે સવારે ઊંઘમાંથી જાગવું પડે.